મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કેટલા મહિને આમ થા
ત્યાં કોઈ ધૂળે ધડે નહીં. આ ચાર કંકોડો લઈને તારમાં ફરવા આયા તારના.
હું ઘેરથી હેડે તારનું જ કીધું તું કે કંકોળ કશું નહીં હોતા.
કોઈ કીધું આ છે ને એમાં એમ જ વેણવા છે, કન્ટેનર જણા તો વેણા છે. જો કે
કંકોળ કેવું લાવે મસ્ત
ડોસીને બતાવજો કે તને ખબર પડશે.
કઢી કઈ ખાઈ દા
અરે લ્યો,
તો નહીં લેવા હડો આપણે હવે. હા બાપ હશે તો ખાઈ જાય, એના કરતા ઘેર હડો. હવે
એ વાત સાચી તમારી. હું પાછો કન્ટેનર ઝાડા વેણતો હતો.
કશું ખાવા જ નહીં. હવે કંકોળ હેડજો. લ્યો અરે લઈ તમે લઈને બેસી દોડો.
લા
ચાય મળી જાય.
બધું મોજ રાખો છો કયો કાઢે છે આપણે
ખોટું પેટ્રોલ બળાવ્યું.
તે તો બળવું પડતા
પચાસ રૂપિયાનું પેટ્રોલ અત્યારે કિંમત હોવડી. એક તો પેટ્રોલ મફત આવે છે
નવા હાચી, પણ હવે આવતા રહે એનું શું?
આવતા રહેતે
મને કદી વેસાતા લાઈન ખાઈ રહ્યા હોત તો સારું હતું.
બહી રૂપિયા કિલો મળતો હતો તો લાઈન ખાધા હોત તો કે કે ના વેણવા જ આવું છે.
ઓય વાત હાચી, એ તો આબુ પડે ત્યાં વેણમાં ખાવ હોય તો
આપણા બાબા વાઈ ગયા હતા વેલો.
વાય જ નતા જ્યાં, પણ એ તો બધા વેણતા હોય એટલે આપણે પછી
હારું બે વાડો
પાછા કઢી બડી કરો તો હાલજો નહીં.
તો આવાજ ના આવજો. આપણે બે ભેગી કઈ ખા બે જણા ભેગા થઈ
હા હા,
વાયન કંકોળો ખાવા. કંકોળો વાટમાં પડે ખાઈ કંકોળો.
એટલે પાછા મોય બેસી ગયા હતા. કંકોળું
અલ્યા કંકોળો નહીં, પેલા વચ્ચે પેલા પડ્યા જ નહીં હોતા ને મોમાં.
હા મોમાં વાય તો વાય હોય મોય
લાયસન્સ નહીં પાછું આપણે મારે.
આપણે પાસે શું ધૂળ છે તા
પણ આપણી વારી ચો લાયસન્સ હતા પેલા યાર.
તો આપણે કહી દેવા સાહેબ ને તો આપણે બે મોણા મોટા નહીં તો પછી શું બીયો હતા તમે?
હવ તાણી આમ તો આસુ આસુ આસુ.
હા શું ને તો પછી કંકોડા ખાવા જ્યાં થાય પડી.
હવ
હવે પછી હતા કોઈ ઉભા રહ્યા
આપણે આટલે જ ઉપડી આવશે. હમણાં હમણાં દારૂડિયાનો તાસ વધી ગયો છે.
ત્રણ.
શું કરવાનું ખબર છે?
હા
ઓય વળાંકમાં દેખાય એવું નહીં. ઓમાં કાંઈ જીધા આવે કે નહીં એટલે આપણે ઓય વાટો ઉભું રહ્યા.
હા, ઓય ઉભા રહ્યા હવે.
અને તારે તું હાદમ છે એટલે તારે એ ઉભું રહ્યા, તમારે ઉભું રહેવાનું આવે કે નહીં એને પકડવાના આપણે.
પેલા મુ પેલા હું ભરે. હા, તો હું ઓય ભરે.
અને બાઇકમાં ત્રણ સવારી, લાયસન્સ, હેમલેટ બધા હોય કે નહીં એને બધાને રોકવાના.
પણ આવા રોડ પર ડોહા તમે હેડતા
ડોહા ખૂબ હેડ દીધી હોય તો
તો જ પકડવા.
તમે એ ઉભા રહો, હું વાઠે ઉભો રહું. બાઇક થોડું વાઠે કરો, વાઠે ઉભો રહો.
હા, ઓય ભર તો
હા, તમે એ ઉભા રહો.
મારે તો બાઇક લઈને હેડ છે, પણ પોલીસ વાળા ના પડ્યો તારે છે નક્કી ના કે પડ્યા હોય વળી. ચાલો જવા દે, શું થાય છે?
સાહેબ, બાઈક આ બાઈક. ઓય, ભુરાખજો, ભુરાખો ભુરાખો.
ઓય મેલે ને ઓય મેલ.
તો તારો સાઈડમાં, આ બાજુ સાઈડમાં કોમ છે.
શું છે પણ કેમ શું હતું?
હમણાં નહીં દેખાતા.
લે સાહેબ,
લ્યા પોલીસ તો પીડાઈ ગઈ મારી. વાત જ કરતો હતો પણ હવે
પેલા સાહેબ ફાયદા તારો તો
બોલો સાહેબ.
હેમલેટ ચો છે?
આર્યું કે અમાર તો
માર ભાજામાં ટોપો ચો છે?
આર્યો કે અમાર ટોપો તો તો
હીરો ટોપો ના કહેવાય, ટોપો પેલો હેમલેટ આવે એ
એ તો સાહેબ નહીં ના
નહીં. લાયસન્સ છે?
લાયસન્સ તો અમાર ડોહન ચોથી હોય.
બાઈકે પેલો લાઈટ કેમ નહીં નખાવતા ચેલી?
એ તો અમારા ક્ષેત્રમાં લાઈટ શું કરવી છે?
જો લાયસન્સ નહીં તો કાગળિયા થશે કે?
કાગળ છે
કાગળિયા બતાવો બતાવો.
એ પડે ડેકી બતાવ હે પછી ચાવી લાવ.
હમ જતા રહ્યો તો
ના જતો કાગળિયા બતાવું.
લે લે મોય ભરો ભરો.
કાગળિયા ફાઇનલ છે.
શું શું
પેલા કાગળિયા જોજે વાના. ઓય કાગળિયા જોજે વાના.
પણ ચાવી આલો તારે ડેકી પડી છે કાગળિયા. જો હું બતાવું તમને. જો સાહેબ બતાવું કાગળિયા મારા.
જો ફોટો
ઓહો, આ ડોહા તો પલક જ ભરાઈ જતા હશે ને, તેમાં આટલા બધા પલક રાખે છે.
જો મારા બાઈક ની આરી સોપડી જો જો છે ને ઓરિજિનલ છે ને?
ચોપડી તો કમ્પ્લીટ છે, પણ ડોહાબા તમારે આટલી ઉંમરે હેમલેટ પહેરવું પડે, હેમલેટ ને લાયસન્સ કઢાવવું પડે તમારે.
હા હા સાહેબ હવે છે ને આજથી પહેરી દે. આમ તો છે ને આ તમે કોણ હોય એ સાચી વાત છે, અમારી સેફટી માટે છે એ રહ્યું.
હા, તાર પૂરતો કાગળિયા નહીં કે નહીં? હવે બાઇક રિટર્ન કરી દે ભાઈ.
ના ના સાહેબ રિટર્ન ચો કરો છો?
સાઈડમાં કરી દો ભરો.
હું શું કહું હે સાહેબ,
પેલા સાહેબ અંગાઈ વાત કરો તમે તાર.
હા,
જે પોચ પછી લઈને પટાવટ કરી નાખો, રિટર્ન મત કરો
પોચ પછી અમે લેતા જ નહીં.
એમ તો હવે શું કહેશો?
હા, મેમો ફાળું છું હવે, હમણાં આવતા રહો.
એટલે સાહેબ, આ ચાવી બાઈકની.
પાંચ હજાર મેમો ફાળું,
એ સાહેબ પાંચ હજાર તો નહીં મારા પાસે, હું મજૂરીઓ મોણસ છું, પાંચ હજાર ના હોય મારા પાસે
પણ તમારે બધા પૂરતા કાગળિયા રાખવો પડે તાન.
સાહેબ. પણ આ તો છે ને ક્ષેત્રમાં ફરવાનું બાઇક છે, મારા હમું જુઓ કી પાંચ હજાર પાંચ હજાર મેમાં ના હોય.
હમ તમારે હું જોઉં છું, પણ તમે કાળા લાગો છો.
કાળો તો ભલે રમું, એ તો કંપની ફોલ્ટ છે, પણ પાંચ હજાર ના હોય, બહી રૂપિયા પટે નાખો
સો રૂપિયા આલવા પડશે તમારે.
સાહેબ.
રેડી?
સાહેબ પાંચસો નહીં, સો રૂપિયા પડ્યા બીજા.
તો તમે બધી આ વાટે વાટે હેડતા થઈ દો. બાઇક રિટર્ન કરી દઉં હું ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં આવીને.
એમ કરો બહી રૂપિયા આપો.
લાવો બે રૂપિયા.
બે સાહેબ, આટલા બહી હતા એ તમે લઈ લીધા. હવે હું પેટ્રોલ લેશાનું ભરાય.
તમે ડોહાવા ઉપર જીવ બળે છે ને એટલે આ સો રૂપિયા પાછા આલું છું.
હા
અને તમે આ ભૂલ કરી હવે બીજાને કોઈને કહેજો કે આ ભૂલ ના કરી. પોલીસવાળા ગમે તે ભીડે દે.
સાહેબ, ગાડી આવી, ગાડી આવી.
બરોબર બરોબર.
નીકળી જી, જતી રહી.
ગાડી તમારા આજે આ ગાડીઓ ખોવરે.
જાવ તાણ આમ.
હવે તમે જો અને હવે ભૂલ ના થાય તો આ કાગળિયા પૂરતા ફરિયાદ હેમલેટ તો પહેરવું જ પડશે હવે તમારે.
હા નક્કી નક્કી હું જાઉં.
હો, તમારી સેફટી માટે કહું, મારા માટે નહીં કહેતો હું.
હો ના ના રેડી છે, હું જાઉં.
હા, બીજો આવે તુજે.
હા હા, મજા આવી ગયો. મારે પાણી નહોતું મળતું, પણ વરસાદનું છે કે ચટ ભરવાનો તો બાટલો મેળ પડી ગયો છે. આપણે તો રેડી છે. હવે હેડવું પડશે. ક્વાર્ટર તો કીધું પડ્યું છે, હવે હેડવું છે, કેમ કે નશો વધી ગયો છે હવે. એટલે મારું શોપ બાવળીઓમાં ચેક પડું ના નકે.
દારૂડિયા આવે છે.
પકડ પકડ પકડ.
હવે જો જાય તો દોઢ દોઢ સાહેબ યા. એ ઓય ઓય ઓય,
શું છે? શું સાહેબ, ક્યાંક મારવું છે?
ઓલા ઓલા ઓલા. ઓહ,
પકડો
ના તું કેવું પેકાળે છે. પકડજે લે, પકડજે.
સાહેબ, મારો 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 જો
પણ સાહેબ તમે તો ઉભા ઉભા રહો ઉભા રહો.
કદી પીએ, કદી પીએ
સાહેબ આ તો પીધું હાલ, આજ
ત્યાં સાહેબ આ ઉભો નહીં રે ક્યાં તો જો.
હમણાં.
આજ પી ગયો છે.
હા હા,
અને ના પીવો ને તો હાર્ટ એટેક આવે, હું મરીશું.
હાર્ટ એટેક આવે છે તને એમ?
ઓવે ઓવે.
એટલે સાહેબ, આ જૈન ચકડા થઈને જો હાર્ટ એટેક આવે છે. જો જો
પણ પણ સાહેબ ઉભા રહો ઉભા રહો, તમારે પીવું જ પેક આલો એમ તો.
એટલે હું નહીં પીતો લ્યા.
એમ
કોણ લાગે બા?
પૈસા અલગ સાહેબ, તમે તો ના હોય તો મને વીસ રૂપિયા આલો તો પોટલી પીવા આલો વીસ રૂપિયા.
સાહેબ, મારજો મારો
એટલે વન દવા દેજે, દવા દેજે.
દોડ.
આમ ઉપર જે, ઉપર જે પકડ.
પણ વીસ રૂપિયા અલગ હું જાઉં.
બસ ત્યાં સોડો. લે સાથી ના કોઈ છોડ્યું હમણે.
હા,
આ દારૂડિયા રે ને
પેલો પણ ચો હાવ ચો થઈને આવતો હતો.
એ તો જો આ પણ આવડા આવડા છોકરા શીશાથી પીતે.
ત્યાં બૈરાન છોકરો શું ખાતા છે ઘેર?
અરે હવે ઘરે શું લઈને જાતા છે?
સાચી વાત. મા બાપને ચિંતા ના હોય
મા બાપ હોત ના કે અમારો છોકરો કમાવા ગયો છે, શું કમાવા ગયો છે?
તો પી પીને ઘરની જ
અરે પીપી ને આઈ રહી.
આવી રહી. સાચી વાત.
કેટલી વસ્તુ પડી હવે આપણે?
પડ્યા છે ચાર પાંચ જેવા બિયર ને એક આધું ક્વાર્ટર ને એવું બધું.
પેલા ફોન આવ્યો તો આલી.
ના, હમણાં નહીં જો, હાલવા જવાનું છે.
હાલો તાણ તો હું કેમ કરું, તમે આલીને આવો એટલે કે હું બેઠો, પછી આપણે ઘરે હું મને હારા.
હોય હા, એમ કરશે. હા, વાંધો નહીં, તો હું હાલતા આવું.
હા હા, હો ફટાફટ આવજો તમે.
હાલીને આવું તરત. ફટાફટ.
કેવા જાણે ખોટો રૂપિયો પાછો આવ્યો.
હા હા.
કોમ સારું કરે છે મોણો. ફટ મારો કહેતે પેલા તો ફટ હેડે હે.
રંગીલા રાજા.
કયો હેડે છોકરા, કયો તોય?
હા હા, અંધારું છે. હવે શાકભાજી લેવા મેલ્યો મને તો.
હા
શાકભાજી લેવા જવું.
તો હેડ તો હેડ, અમે આવે તો પેલો બાઇક લઈને આવે ને તો તને લેતા હતા.
સારું હો.
હો
લડો, હું હાલીને આવ્યો.
ફાટી ગયો, પડ્યા હવે પડ્યા.
પડ્યા છું. ઓય, હજી બે પડ્યા.
બસ તો રાખો થોડોક હમો મેલવાના એટલે શું પડી ના. હો
તમે ચીડે બેઠા છો, વર રાખજો કે હા.
ના એમ તો બેઠો હું હેડવા દે.
હા, અંધારું થઈ જાય જાતે જાતે જ મને. તારા દાદા એવું શું છે?
આબુ છો કાંઈ એનું
તમે તો તાણ હવે
બે જા, બે જા.
બેઠો પકડીને બેસજો હો.
જા દીધા
હોય આ તો તઈને નહીં બેહાડતા, પણ તું હવે અત્યારે હવે જાણો છોકરો હવે તાર મોડો થાય શાકભાજી એટલે બેહાર નહીં તને તો બેહાડતા.
તેમ તાર મોડું થઈ ગયું તો.
સાહેબ કોઈ આવતું નહીં,
જોતા રહેજો.
બાઈક આવે છે. ત્રણ જણા લાગી.
ઓહો, પકડો પકડો.
રાખજો, રાખો, સાઈડમાં કરો.
શું શું છે વળી તારે? કેમ વાસમાં આવીને ઊભો છે?
હમણાં નહીં દેખાતા. એ
હેલ્મેટ છે, હેલ્મેટ, હેલ્મેટ
હા, આ નહીં
ઓમાં ઓમાં તું
એ
ઉતરજો છોકરા,
શું
છે હેલ્મેટ.
ઉતરજો.
ધાર્યું છે તમારે?
હમણાં આવો સાહેબ, સાહેબ વાત કરો. સાહેબ હેલ્મેટ નહીં, કશું નહીં.
અને ત્રણ જણા છે એમ પા
હોય
આ વળી સાહેબ જો નવા પેદા છે.
સાહેબ શાંતિ.
હેમલેટ જેમ ને પહેરી
કેમ, શું કરવું છે?
એટલે તમાર માટે સેફટી માટે.
કાલ મરતા તરત છો મરી જતા. અમારથી થાય, અમારે ગમે એ કરો ને.
ઓમે ઓમ તો બાલ કરી ગયા છે એટલે
અરે હાવ કે શોખ કરી જતા.
પડી પડીને કરી ગયા છે બાલ.
સાહેબ આ ચોક, સાહેબ ચોક પડેલા લાગી છે.
લાયસન્સ લાવો, ચોપડી લાવડો
હવે લાયસન્સ જેવું હોય ને ચોપડી કેવી હોય?
સાહેબ મોબાઈલ લઈ ગયો.
તો મેમો થાય,
લાયસન્સ પડ્યું આપણે?
કશું નહીં આપણા પાસે નહોતું છે તાણી.
હા
બાઇક ડિટેન થઈ જાય.
પેલી તો તમે ચાવી કાઢી, તમને ખબર છે ચમ ચમ નીકળે ચાવી?
ચાવી તો નીકળે,
તમારે કાયદેસર થતું એ કરી નાખવાનું હોય. ચાવી લાવો, ચાવી લાવો, ચાવી
ચાવી ના પેલી કાયદાની ખબર પડે છે?
ચાવી તો હાલ જાય. મોન આલીને બોલવાનું, નકી મજા નહીં આવે ભાઈ.
મોન જ છે ચાવી, કાયદેસરની ચાવી તમારે કાઢવા
વાત કરો છો, ચાવી તમને મળી જાય. તમે તાર લાયસન્સ હેમલેટ ને બધું વાયકણ હાજર કરો, તમને બધું મળી જાય.
તો બધું થાય. તમે ચાવી લાવો પેલી.
તમે વાત કરો ને તાર મન બોલતે ના આવડતું લઈ જાય ને.
સાહેબ સાહેબ ઝાપટ જો સાહેબ, આપણા આગળ કેવું બોલે જો જો
ઉભો થાજે, ઉભો થાજે, ઉભો થાજે, ઉભો થાજે, તું ઉભો થા.
બોલતે શીશ ભાઈ તું.
બોલતા નહીં શું, પેલી ચાવી લાવો તમે.
સાહેબ નહીં હાલવી સાહેબ, હાલ ના હાલતા.
હેમલેટ તમે ડ્રાઈવર હતા ને, ત્રણ સવારીનું મેમો ફાટશે, એનો કેસ લાગુ પડશે.
સાહેબ, એટલે ચોરીનો કેસ લાગુ પડે એટલે
એ સાહેબ સાહેબ ઝાપટો હોય ને તાણી હારે ઢીલા પડશે.
કેવી રીતનો
બસ બસ બસ.
વાયન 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 ઝાપટ.
લ્યો લ્યો.
હવે આવું કરશો અમે
અરે અરે
એટલે હું તો શાકભાજી લેવા દઉં છું
પડે.
હવે નહીં કરે.
સાહેબ, હું તો શાકભાજી લેવા દઉં છું.
સાહેબ એમ છોડશો નહીં, સાહેબ એમ છોડશો નહીં. એને આમની બેન લાય શાકભાજી લેવા જતો.
હવે ચાવી મળશે નહીં.
ચાવી ચાવી આલો મુકો,
અરે અરે ઘણું બોલી ગયું.
બસ બસ બસ.
ચાવી આલો. હું કાગળે કાઢું એમ શું કાઢું કાગળિયો?
કાગળિયા લાયસન્સ જોશે, બધું ફરિયાદ જોશે.
કાઢો
બધું ના કરશે.
બરોબર ભાઈ.
કાઢો મય ચો પડ્યું?
એટલે આ ધોકો તો અડાડવો પડે, તું હાથ ભાજલા પડ્યા હશે કે નહીં?
આ અરે
ફટાફટ કાઢો હટો,
એ સાહેબ કાયદેસર કરજો હો, મજા નહીં આવે પાછી.
કાયદેસર થતું જ કરવાનું.
કાઢો.
કાઢું છું એમ.
તું બંધ થઈ જા.
લ્યા ચાવી એટલે તારી જાતનું તું શું સમજે?
બસ સાહેબ મારજો.
કોઈ પોલીસ વાળો એટલે ચાવી લીધી છે, લીધી આરી ગુદામાં.
ચાવી લઈ રહ્યો પેલી ચાવી લીધી ને? કાયદેસર તમે જે થતું કઈ નાખો.
કાગળિયા કાઢો, કાગળિયા.
એ તો લુગડા સી.
ઓહો, પકડવાનો પકડવાનો, દારૂમાં પકડવાનો તો.
સાહેબ અંકોજી. ઓહો ઓહો,
સાહેબ હપ્તા હાલો હપ્તા.
અલ્યા અમન તો હપ્તા નહીં હાલતા, અમે કોઈનો હપ્તો ખાતા જ નહીં.
આ તો કેવું લઈને ફરી છે.
વાત કરે છે.
રાખ લે હવે હોય બીજું.
તો આપડા હપ્તા લઈ ગયો તો તાન.
હપ્તો અમે લે છે જ નહીં રહ્યા, હપ્તા અમે નહીં લેતા.
હે તો તો કાઠું કર્યું.
હવે આ બાઈક ચાવી કોણ લઈ જુ?
અરે કદાચ લોસ ના ખાતા હોય.
ચાવી એમ પાયા છે.
આ બાઈક ને બાઈક લઈ રહ્યો છે.
આરી ચાવી આલો, ચાવી લાવ, ચાવી.
હવે નીકળવા આમ કરો. હજી કન તો દારૂ લઈને ફરી ગરમી કરી છે, ગરમી કરી છે,
હું તો શાકભાજી લેવા દઉં છું, પણ મને શું મારો?
અરે અરે
બસ બસ છોકરા મારજો છોકરા.
ગરમી કરી છે, ગરમી કરી છે, ગરમી કરી છે, ગરમી.
કોઈ વાટી થઈ દોડો.
નીકળો
હેડ હેડ આમ
નીકળો નીકળો હવે.
મારી મારી અડદ મુવા કઈ નાખ્યા છે.
બાઈક તો આલો સાહેબ હવે.
બાઈક બાઈક ના મળે.
તો ફેર અલ્યા હેડકી શું કામ ધોકા ખવડાવે છે હેડકી બાબા.
બાઈક બાઈક
હડો સોના મને પકડી.
બાઈક હાલવાનું છે નક બાઈક બાઈક હાલવાનું નહીં, તોડ કરવાનો છે આ દારૂનો.
હો આ પડ્યું હોય ને હોય
અને હારી બધું ને પેલું મકા મિલ જા. બીજો ચિયો આવત મન ભાઈ એ મિલ ગયો.
કોઈ મેલ દે હોય
આ બાજુ હવે કેટલી ગરમી કરતા પાછું કે
ઓવા રાખો. આમાં તો સાહેબ ઝાપટો એટલે સુધરી પાછા.
હું તો ઝાપટવા જ પડી.
એટલે પછી કોઈ દેખાતું જ નહીં, નહીં દેખાતું.
ના ના, કોઈ દેખાતું નહીં. એટલે આ ટુંડિયા બુડિયા છે આવી લે.
હા શું હેડ જો કેમ આ ભાણો આ બાઈક અમાર તો લઈ લીધું.
કોને
પડ્યા શું?
કેમ કરીને લીધું?
કોને લીધું?
પોલીસ વાળાની પેલા ભડાકે ઉભા છે.
ચોકડ ઉભા છે.
નક્કી હું નતો કહેતો કે એ ઉભા હોય છે.
બાપડા છોકરાને માર ખવડાવીને મારે પેલો તોડી નાખાય બધું.
હું તો એની બાઇકમાં ના બેઠો તો સારું હતું. ગોઠનો મને મારી મારી તોડી નાખ્યો.
બાપડો શાકભાજી લેવા હતા, મેં કીધું ભરે અમે લઈ જાવ કીધું પેલા સુધી.
અમે ગરમી કરી અને આમાં પાછા હતા બિયર મારી મારી નડદ મુવા કઈ નાખ્યા છે.
પણ પોલીસ વાળા સામે ગરમી ના કરાય તાર તમને ખબર પડે એટલી
અમે વળી ગરમી કરી
પણ એ અમે મારું શું કર્યું ખબર? હપ્તો હાલતા હતા ને, આ તો હપ્તો લેતા નતા પાછા.
ના લેતા હોય કે.
કેટલો ધંધો કર્યો આપણે. હા તો આજ આજ તો બાઈક લઈ લીધું,
અને લાયસન્સ કાગળી માગી છે?
બધું.
બધું માગે છે,
ના હોય.
અમારા માગ છે.
બધાને માગે છે.
અમથા
આમ તમે મોણો
હા,
હલવાયા
નહીં
નહીં કશું નહીં.
લાયસન્સ નહીં કે કાગળી ઘર પડે હતી.
તમને એક આઈડિયા આલું.
હા,
કાગળિયાનું કે ને એટલે બીજા કોઈ કાગળિયા ડુસા નહીં પડે. રે એમ કે સાહેબ આરે કાગળિયા એમ કે કે અમે ચો ભણેલા, અમે તો કાગળિયા કીધા ને અમે કાગળિયા આલ્યા તમને.
એટલે કોઈ ગોડા છે ક્ષેત્ર ક્ષેત્ર હારોડો.
હા હા,
અમે તમે તો જો, અમે તો ગમે તે કઈ નીકળી જાય હમણાં.
હા હા નીકળી ગયો.
હો કે જઈ બાજુ.
હેડો હેડો આપણે.
એ પછી શું કરશે?
હા તો ક્ષેત્ર ક્ષેત્ર આપણે પેલા આમ કેવું હેડવાન કરે, ટાટું ટાટું રહેવાનું.
લે હા, કશું ખબર જ નહીં પડતી એવું કરવાનું. કોમું નહીં બોલવાનું.
ઓય
હવે કંકોડો વેણવા જાય.
ઓય
હા, પૂરા રાખો, પૂરા રાખો, સાઈડમાં કરો. વગર હેલ્મેટ જેવા જોઈ તો પણ.
પણ સાહેબ
હા, ઓ સાઈડમાં કરો.
હવે ચાવી કાઢી પણ.
પેલા સાહેબ બેઠા એમ ભાઈ તો હોય.
સાહેબ શાંતિ.
ઓ આટલી ઉંમરે હેમલેટ કેમ નહીં પહેરતા?
અરે અમારે હેમલેટ જ છે.
કંકોડા વેણવા જતો ચોકન હેમલેટ પહેરીને બાવળી એમ.
પણ આ બાવળિયામાં જો તો એ હેમલેટ તો જોવે ફરિયાદ, તમારું ભોડું કપાળ ફૂટી જાય હમણે.
અમાર ઘર તો આ રહ્યું, ઓ ઢુકડું જ છે,
ચાર છે
આ રહ્યું જ છે.
એક કિલોમીટર છેટું છે.
એક.
શ્યામાળે શ્યામાળે
હવે આટલેથી આટલે જો તો એ થવાનું હોય ને તો થાય.
પેલું આવે પણ એ તો ફાવતું નહીં, તાપ લાગે છે ટોપોમાં તાપ લાગે સાહેબ.
હા, તમારા ભાષામાં ટોપો તાપ લાગે પણ સેફટી ચેટલી કહેવાય.
એમ કંકોડો લેવા ગયા તો બતાવજો.
સો લાખ સાહેબ, સો જડે જ ના.
કંકોડા ના જોતો લાયસન્સ ને સોપડી બતાવડો.
હા,
અમાર વાળા સાહેબ કયો લાયસન્સ હતા પેલા?
પણ બાઈક તમાર વાળી નતો, પણ હવે તો આયા છે કે
આ તો પોત દાડે શીખે છે છોકરા, હવે શીખવાડ્યું પોત દાડે.
પણ લાયસન્સ ને સોપડી થશે કે બાઈક નું?
કાગળિયા ઈ તો ઘેર હશે છોકરા ફાઈન
હા,
લખવાનું સો આપણા ઘેર પડ્યા છે.
હોય,
હીરા નહીં, હીરા નહીં, સોપડી સોપડી બાઈક ની.
તાણી
એ બધું સાહેબ છોકરાને ખબર હોય.
અમે તો ના, અમે તો એવું કોઈ ના આવડે.
અમે બે જણ કશું ખબર પડતી નહીં, અભણ છો
તમે બે એવા લાગો જ છો.
તાને શું કરશે કહો તમે, કોઈ કરો અમે તો
સાહેબ હવે શું કરશો કહો?
એટલે ડોહા પાળી જીવ બળે છે આપડે.
હા સાહેબ, આમ તો હાથું બોલે એવા લાગે.
અરે આમ ટાટા મગજ પેલા જેવા જ નહીં કે. અરે
હા
આ સાહેબ કંકોડો વેણવા જતો
તાને
સાહેબ, આમ તો પાછા હાથું બોલે એવું લાગે.
તમે કાયમ કંકોડો વેણવા દો છો?
હોય સાહેબ વેસા તો મુખા પડી હતી
સાહેબ. હોય અમારું ગોમ છે એટલે અમારે તો હોય ફરવું જ પડે. એટલે આમ શેતરે અમારે તો હમણાં છે.
તાને.
ચેવો વળજે હોય છે
તમારે જોતા જેટલા આવશે કાલ
તમારે જોઈ
તો કાલની પમદાળ અમે હોય ઉભા છે, તમે લેતા આવજો કિલો બે કિલો તો દવા જશે.
હોય એવું ને? હા તો બે કિલો આવશે એમ તો. વેસા તો લાવીને હાલમાંથી
હાલ તો કહો કે પછી જો હાલવા છે.
એવું ને?
હવ
એ હાલ તો બંધ થો તમે, એ તો કેવું પડે.
કહો તમે કહો.
હાલ તમારે વેસા તો લાવીને અમે હાલ છે ભાઈ હો.
હારું હેડો. અને હવે બહાર નીકળો ને તો હેમલેટ છોકરા પાસે પડ્યું ને રૂપિયા જ દેજો ને, સો આપણી કાગળિયા લઈને ફરું.
આમ તો સાહેબ સાચી વાત, છોકરો કહેતો હતો કે કાકા બહાર જો ને એટલે ટોપું પહેરીને જો કદાચ તમે પડો ને તો કે મરી જાવ તો.
અને કાગડી બાગડી કોક મેં કહેતો પણ મોડ કીધું યાર ડુસા બાઇકમાં શું કરવા છે એટલે નહીં લાયા.
તાણી ટૂંકું પહેરું.
ન તો કહેતો કે કાગડીમાં ગાડી લઈ જાઓ
એ બધું એ બધું ફરિયાદ જોવે છે હવે,
એવું છે.
એવું ને?
નહીં ચાલતું
આમ તો સાહેબ સાચી વાત હો.
નેમો ફાળે તરત જ તમને.
એવું ને? અમિત સાહેબ સારું. હવે હવે નહીં સાહેબ હારા કહેવાય તે આપણે જતા કર્યા, પણ હવે ત્યારથી નીકળો નહીં. છોકરો સાચું કહેતો હતો,
કાગડિયા હેમલેટ ને બધું લઈને નીકળું.
ફરજિયાત રાખવું પડે, આપણી ભૂલ છે તાની.
તાણી ભૂલ છે. પરપાર જાતન લઈને ના આવે પાછું.
સાચી વાત,
અને આ સાહેબ કીને મોનવું પડે, હોમું ના થવાય.
માનવું પડે, ના થવાય હોમાં થાય ને તો મારી માન તોડી નાખી.
ઓય તોડી નાખી.
સાચી વાત. લડો સારું પેલા હજી દોરીને જાઓ એટલે પછી સાહેબ ઓછું આવડતું છે ભાઈ.
હેડો આપણે હેડવા જઈએ. કેમ ઓય હેડો દોરી હેડો. કાપે કા હેડવું છે ના થાય.
ના કપે ના થાય ના.
એ તો ઘંટા હતા પણ જીતા હતા ને.
સાચી હતો સાહેબ, આમ હાથ બોલે આમ.
હા, શું બોલ્યા પેલા
આમ પેલા હોય ને એ ગોઠતા જ નહીં પાછા.
હીરા ગોઠતા નતા પણ એમાં તો એવા માર્યા છે કે
એ તો હવે બાઇક લેવા આવશે કાલ. બાઇક તો હું મેલાઈ દીધું હોય ચાણી પોલીસ સ્ટેશન.
રાતના લાલ બમ કરી નાખી છે ઈવન.
હવે કોઈને બોલશી નહીં કદી.
એટલે હવે આપણે તાર હવે હોત પડી જશે ને આપણે નીકળતા
હટો તાન.
આ વિડીયો ખાલી મનોરંજન માટે છે ભાઈઓ,
અને કોઈને સિરિયસ લેવો નહીં.
નહીં.
જય માતાજી.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને પેલું કરવાનું ભૂલશો નહીં.
સબસ્ક્રાઇબર કરો.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે ઓરે તો.